અંકલેશ્વરમાં એક પરિવારને પાડોશીને ડ્રાઈવર તરીકે બોલાવવાનું ભારે પડ્યું હતું. ડ્રાઈવર તરીકે આવેલા ઈસમે જ પરિવારની નાબાલિગ દીકરીને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. અંકલેશ્વર શહેરમાં પાડોશીને ડ્રાઈવર તરીકે બોલાવવું એક પરિવારને ભારે પડ્યું હતું. ડ્રાઈવર તરીકે આવેલા ઈસમે જ પરિવારની નાબાલિગ દીકરીને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. નાબાલિગ દીકરી સાથે લગ્નની લાલચે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. નરાધમ સૌરાષ્ટ્ર લગ્ન કરી પરત ફર્યો હતો, જે અંગેની જાણ પીડિતાને થતાં લગ્નની લાલચ આપી વારંવાર શરીર સુખ માણનાર વિશ્વાસઘાતી નીકળતા પીડિતાએ ગુનો દાખલ કરાવ્યો હતો. દુષ્કર્મ આચરનાર નરાધમે ભોગ બનનાર પીડિતા પાસેથી રોકડા અને દાગીના મળી અંદાજે 25 લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો આક્ષેપ પણ ફરિયાદમાં કરવામાં આવ્યો હતો. નરાધમ સૌરાષ્ટ્રથી લગ્ન કરીને આવેલો તે ફોટા પીડિતાના હાથમાં આવી જતા ભોગ બનનાર પીડિતા અંકલેશ્વર શહેર પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે નરાધમ હિતેશ વસાવા સામે બળાત્કાર, વિશ્વાસઘાત તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.